31 ડિસેમ્બર 2023 ના રોજ કેરા મધ્યે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ભુજ તાલુકાના કેરા ખાતે યોજાયો બ્લડ ડોનેશન કેમ્પ. કેરા મધ્યે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે તારીખ 31 ડિસેમ્બર 2023 ના રોજ એચજેડી કોલેજના નેજા હેઠળ સ્વર્ગવાસી દમયંતીબેન ભરત દેવરિયાની શ્રદ્ધાંજલિ રૂપે બીજી પુણ્યતિથિ નિમિત્તે આયોજન કરાયું હતું. સવારે 9 કલાકે દીપ પ્રાગટ્ય સાથે ખુલ્લો મુકાયો હતો, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ તેમજ ભુજ જીકે જનરલ હોસ્પિટલના કાર્યદક્ષ પેથોલોજીસ્ટ ડોક્ટર જિજ્ઞાબેન ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ કાર્ય કરતા બ્લડ બેંક ટીમના ડોક્ટર કિંજલ કરમટા, ડોક્ટર કૌશલ જાદવ, ડોક્ટર ગૌસંગ મકવાણા, બ્લડ કાઉન્સિલર દર્શન રાવલ, દીપ પ્રકાશ પાલ, મેહુલ દવે તેમજ ડેવિનભાઈ ખ્રિસ્તીએ સેવા આપી હતી.
આજરોજ 31/12/2023ના દમયંતીબેન દેવરિયાને પુણ્યતિથિ, બીજી પુણ્યતિથિના દિવસે બીજી વાર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે પીએચસી કેરા તરફથી. અને આ રક્તદાનમાં જેટલી બી બ્લડ ડોનેશનમાં જેટલી બી બ્લડ બેગ આવશે એ બધી જીકે જનરલ હોસ્પિટલમાં દર્દીઓને સવલત મળી રહેશે એ માટે દાન કરવામાં આવશે. અને આ બ્લડ ડોનેશન કેમ્પથી બહુ બધા થેલેસેમિયાગ્રસ્ત બાળકોને પણ જરૂરી લોહી મળી રહેશે તથા હોસ્પિટલમાં આવતા અર્જન્સીમાં આવતા દર્દીઓને જેની ખરેખર જરૂરિયાત છે લોહીની અને જીવનદાન મળી શકે એ માટે આ કેમ્પમાંથી મળતી બધી જે લોહીની બેગો છે એ દર્દીઓને જીવન આપી શકે છે. ધન્યવાદ.
મારું નામ ડૉક્ટર કૌશલ જાદવ છે. હું જીકે જનરલ હોસ્પિટલમાં એમડી પેથોલોજીમાં ફર્સ્ટ યર રેસિડેન્ટ છું અને આજે કેરા ગામ, કેરા પીએચસી ખાતે બ્લડ ડોનેશનનો કેમ્પ અત્યારે સરસ આયોજન કરેલું છે આ લોકોએ. આ જે બ્લડ ડોનેશનમાંથી જે પણ બેગ્સ બધી ભેગી થશે એ બેગ જે દર્દીઓ છે, થેલેસેમિયા અથવા કોઈ પણ સ્ત્રી વિભાગમાં કોઈ પણ જે આવશે એ લોકોને ખૂબ જ હેલ્પફુલ અને ખૂબ જ પુણ્યનું કામ આજે આ બ્લડ ડોનેશન કેમ્પથી બધા લોકોને ખૂબ જ હેલ્પ થશે અને ખૂબ જ પુણ્યનું કામ છે.